દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, આજે સત્સંગનો બારમો દિવસ, ચોથા અધ્યાયના સાડત્રીસમાં શ્લોકમાં ભગવાન એમ કે કે હે અર્જુન, જેવી રીતે ભડભડતો અગ્નિ ગમે એવા ઈંધણને બાળીને ભસ્મ કરી દે છે, એવી રીતે આ જ્ઞાનરૂપી અગ્નિ સમસ્ત કર્મોને બાળીને ભસ્મ કરી દે છે. મિત્રો, શું આનો અર્થ શું થાય? ઘણા એવું માને છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી જાય એટલે બધા કર્મો બળીને ભસ્મીભૂત થઈ જાય. અને સ્પષ્ટ કહ્યું છે ગીતામાં કે જેવી રીતે ભડભડતો અગ્નિ, એટલે હોળીનો અગ્નિ હોય, ભડભડતો અગ્નિ, એ એ હોળીના અગ્નિમાં તમે લીલું ઘાસ નાખો તોય બળીને રાખોડી થઈ જાય. ગમે તેવું ઈંધન, એમાં છાનું નાખો તોય, સૂકું લાકડું નાખો તોય બળીને રાખોડી થઈ જાય, અને લીલું લાકડું નાખો તોય બળીને રાખોડી થઈ જાય. કે હોળીનો અગ્નિ છે, ભયંકર અગ્નિ હોય, ભડભડતો અગ્નિ, એની અંદર એ એ અગ્નિ ગમે એવા લાકડાને, ઈંધણ એટલે લાકડું, એને લીલું સૂકું બધા ભસ્મ કરી દે છે. એવી રીતે અર્જુન, આ જ્ઞાનરૂપી અગ્નિ ગમે તેવા કર્મોને બાળીને ભસ્મ કરી દે છે. ઘણા એવું સમજે કે ગીતા જ્ઞાન સમજી લીધું, ગીતા જ્ઞાન સાંભળી લીધું અને આપણા અત્યાર સુધીના બધા જ કર્મો બળીને ભસ્મ થઈ ગયા, એવું નથી. મિત્રો, ભગવાન કહે છે કે આ જ્ઞાન મળ્યા પછી, જો આ જ્ઞાન મળ્યા પછી આ જ્ઞાનનો માણસ ઉપયોગ કરે, ઉપયોગ કરે, કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર એનો સંપૂર્ણ સો ટકા જતો રહે, વિઝનમાંથી જતો રહે, દ્રષ્ટિમાંથી જતો રહે, તો ભગવાન કહેવા માંગે છે કે એના જે કર્મો છે એ કર્મો બહાર બધી ક્રિયાઓ થાય છે, પ્રકૃતિથી બધી ક્રિયાઓ થાય છે, પણ કોઈના પ્રત્યે એને રાગ દ્વેષ નથી હોતો. સારું કરવા વાળા પ્રત્યે રાગ નહીં ને ખરાબ કરવા વાળા દ્વેષ નહીં, સમભાવ હોય છે. અને કર્તાપણાનો અને માલિકીપણાનો અહંકાર જતો રહે છે. હું કરું છું, આ શરીર એ મારું શરીર છે, હું પોતે શરીર છું, શરીર મારું છે, એ અજ્ઞાન એનું નીકળી જાય છે અને એટલે પછી કર્મો બળીને ભસ્મ થઈ જાય છે. એટલે શરીર દ્વારા બધી જ ક્રિયાઓ થતી હોવા છતાં એને કોઈ પણ સંજોગ પ્રત્યે રાગદ્વેષ નથી, સમભાવ છે. અને સમભાવ છે, રાગ નથી અને દ્વેષ નથી, એનામાં કર્તાપણાનો અહંકાર નથી, એટલે પછી એનું કર્મ બીજ પડતું બંધ થઈ જાય છે.
આ જ્ઞાન મળ્યા પછી જેવી રીતે અગ્નિની અંદર ગમે એવું ઈંધન બળીને ભસ્મ થઈ જાય છે, એવી રીતે કર્તાપણાનો અહંકાર જતો રહે, માલિકીપણાનો અહંકાર જતો રહે, રાગ દ્વેષ જતો રહે, પછી બહારની ક્રિયાની કોઈ વેલ્યુ નથી, કારણ કે સંભાવ છે, એનામાં ભાવે નથી, અભાવ નથી, રાગય નથી, દ્વેષ નથી, પછી એ કર્મ બીજ પડતું નથી. એટલે કર્મ બીજ આ જ્ઞાનરૂપી અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય છે, નવું નવા કર્મથી એ બંધાતો નથી. જેવી રીતે અર્જુન બહારની ક્રિયા, દાદા ગુરુ લાખો લોકોને મારી નાખ્યા, પણ અંદર કરતાપણાનો અહંકાર શૂન્ય થઈ ગયો હતો, માલિકીપણાનો અહંકાર શૂન્ય થઈ ગયો હતો. એને કોઈ પણ દાદા ગુરુ કે કોઈના પ્રત્યે રાગય નતો ને કોઈના પ્રત્યે દ્વેષય નતો. સંભાવથી એને યુદ્ધ કર્યું. એટલે ગીતામાં કહ્યું છે ભગવાને, અર્જુન સર્વ સંજોગોમાં તું યોગી થા, સંભાવથી યુદ્ધ કર, સંભાવ રાખીને રાગ દ્વેષ વગર યુદ્ધ કર. અને એ યુદ્ધ કર્યું છતાંય એ યુદ્ધના જે કર્મો છે એ પેલા અગ્નિની જેમ બળીને ભસ્મીભૂત થઈ ગયા, એક પણ કર્મ બીજ પડ્યું નહીં. આ કહેવા માગે છે મિત્રો, આ જ્ઞાનનો તમે દ્રષ્ટિમાં ઉપયોગ કરશો, સારું કરવા વાળા પ્રત્યે રાગ નહીં, ખરાબ કરવા વાળા પ્રત્યે દ્વેષ નહીં, સંભાવમાં આવી જશો. જીવ માત્ર નિમિત્ત દેખાશે. હું પોતે કરતા નથી આનો, એવી રીતે સામેવાળો પણ કરતા નથી. સામેવાળો પણ જ્યારે નિમિત્ત દેખાશે ત્યારે રાગ અને દ્વેષ બંને જતા રહેશે. કોઈ મને ગાળ આપે છે તો એ ગાળ આપે છે, મારું અપમાન કરે છે, એ હિસાબ છે. કારણ કે પ્રકૃતિ જન્મથી મોત સુધીની પ્રકૃતિથી થતા કર કરત પ્રકૃતિથી થતી ક્રિયાઓ એ માત્ર ને માત્ર પ્રારબ્ધ કર્મ, ઉદય કર્મ છે. એટલે મારો જ સંજોગ, મારો જ હિસાબથી પેલો માણસ મને ગાળ બોલ્યો એ મારો જ હિસાબ છે. કોઈ કહેશે તો આપણે શું હા મેં નહીં બોલવી? હા તો બોલો, બોલાઈ જાય એનો વાંધો નથી. ગાળ બોલાઈ જાય, જો તમારી પ્રકૃતિમાં લઈને આવ્યા હશો તો તમે પણ બોલી જશો. અરે એટલું નહીં, તમે બે ઝાપટ પણ એને ચડાવી દેશો, પણ તરત જ ફરી ઊભું થવું જોઈએ. એ સંજોગ પૂરો થઈ જાય પછી ઊભું થવું જોઈએ કે પાંચ જણા બેઠેલા હતા, પાંચમાંથી કોઈને કોઈનું અપમાન ના કર્યું, મારું અપમાન કેમ કર્યું? તો મારો એની સાથેનો હિસાબ છે, પૂર્વ ભવનો રાગ દ્વેષનો હિસાબ છે, એટલે એને મારું અપમાન કર્યું છે. કદાચ અપમાન કર્યું, બે ઝાપટ મારી દીધી, કોઈ વાંધો નથી, પણ તરત જો આ જ્ઞાન ઊભું થશે તો ભાવને ફેરવી નાખો. ગઈકાલે વાત કરી એમ ભાવને ફેરવી નાખો, એના પ્રત્યેનો દ્વેષ, સંજોગ પૂરો થઈ ગયો, બે ઝાપટ મારી દીધી, કશું બહાર માફી માગવાની જરૂર નથી. અંદર બેઠેલા પરમાત્માને સાક્ષીએ માફી માગી લો, અંદરથી મનોમન માફી માગી લો કે મારા જ કર્મનો ઉદય હતો અને આ કુદરતી રચના હતી, છતાંય મેં બે ઝાપટ મારી લીધી પેલાને, તો આ કુદરતી રચના હોવા છતાં પણ મેં એને કરતા ભાવે જોયો, તો તે બદલ આ મારો જ સંજોગ મારી સામે આવ્યો છે. હે પરમાત્મા, મને માફ કરો અને આવો સંજોગ ફરી ના આવે એવી કૃપા કરો, એવી શક્તિ આપો. બસ ભાવને ફેરવી નાખો, ભાવને ફેરવી નાખો. તો તમારો દ્વેષનો ભાવ જો દ્વેષનો ભાવ ન્યુટ્રલ થઈ જશે, ઝીરો થઈ જશે, તો એ કર્મ બળીને ભસ્મીભૂત થશે, આવતા ભવે કેરી ફોરવર્ડ નહીં થાય. આટલે ભગવાને કહ્યું કે ભડભડતો અગ્નિ જેવી રીતે ગમે એવા લાકડાને ભસ્મ, આ તો જ્ઞાનાગ્નિ છે અર્જુન, આ જ્ઞાનાગ્નિ અંદર ગમે એવા કર્મો, ગમે એવા કર્મો એટલે પાપ હોય કે પુણ્યના ગમે એવા કર્મો એ બળીને ભસ્મ થઈ જાય છે. જ્ઞાનરૂપી અગ્નિ, જ્ઞાનાગ્નિથી બળીને ભસ્મ થઈ જાય. આ વિઝન જો આપણી પાસે હશે તો કર્મ બીજ પડતું અટકી જશે મિત્રો. તો અહીંયા તમને પ્રશ્ન થશે કે આજે ઓગણસાઠ વર્ષના મનહરભાઈ થયા, ગીતા જ્ઞાન તો અમને આજે મળ્યું, આ સમજણ આજે મળી, પણ જન્મથી અત્યાર સુધી, જન્મથી અત્યાર સુધી અજ્ઞાન દશામાં જે જે કર્મો થઈ ગયા એ કર્મોનું શું, એ ભોગવવા પડે કે ના ભોગવવા પડે? તો મિત્રો એનું વિજ્ઞાન હું આવતીકાલે ખુલ્લું કરીશ અને આવતીકાલે સાંજે સાત વાગે આપણે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.